હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો ફરી નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે ભાવનગરથી ગાડી ભરાઈ ગઈ છે, આપણે જવું છે તીરસી. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે આ નાની ચોકડી પહોંચી ગયા છે, ગેસ બેસ ફૂલ કરાવીને. હવે આપણે અહીંથી યુટર્ન લઈને પાછા આપણે અમદાવાદ રોડે ચડશું અને આપણે કટકો નાખવા જવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આ નારી ચોકડીથી આપણે યુટર્ન માર્યો છે. હવે આપણે અમદાવાદ રોડે ચડશું. તો આપણે ગોડાઉને પહોંચ્યા છે. આપણે ઉપર માલ નાખવાનો છે, તો આપણે તાલપત્રી દોરડા છોડી નાખીએ રૂરું. તો ભરવાનું ચાલુ કરી દીધું છે. આપણે પાછળ તો બધો માલ ભરી દીધો છે, હવે ઉપર નાખે છે. આ એનું ગોડાઉન છે. આવો માલ છે હવે, ખાટલાની પાટી ને સીવવાની કોકડિયું ને બધું છે. તો આ સેલમનો માલ છે ભાઈ. જો આ રીતનું લોડિંગ કરે છે. તો ફાઇનલી આપણે જો ભરી કાઢવીને પાછા આપણે નીકળી ગયા છે કુંભારવાડાથી. તો હવે આપણે આવશે દસ નાળા. દસ નાળાથી પછી આપણે ચડીશું પાછો ધોલેરા અમદાવાદ વાળો હાઈવે. જો આ કુંભારવાડા છે, કુંભારવાડા રોડ. આપણે જો ભડભીડના ટોલ નાકે પહોંચી ગયા છે. આપણે ધીરે ધીરે ટોલ નાકે આવી ગયા છે. આ છે ભડભીડનું ટોલ નાકું. જો આપણું ટોલ નાકું કપાઈ ગયું છે.
તો ફાઇનલી આપણે જો અધેડાઈ પહોંચી ગયા છે. આ અધેડાઈનું સર્કલ છે, આ અધેડાઈનું બોર્ડ છે. તો કેવી ગાયું સરે છે. આપણે આગળ પણ આ વિડીયોમાં બતાવેલું છે, આગળના વિડીયોમાં પણ. ખૂબ સરસ નજારો છે. આપણો વિડીયો ગમે તો લાઈક, શેર, ફોલો કરજો, કોમેન્ટ પણ કરજો, જેથી કરી અમને ખબર પડે કે અમારા વિડીયો ક્યાંથી જોવે છે. તો ફાઇનલી આપણે જો હવે પીપળી બાજુ નથી જવાનું, આપણે સીધે સીધું અમદાવાદ બાજુ જવાનું છે, કારણ કે એ હાઈવે ચાલુ થઈ ગયો છે, સીધા વટામણ નીકળે. અને જો આ બાજુ જવું હોય તો પીપળી, આ હેઠે જાય પીપળી. તો આપણે પીપળી બાજુ નથી જવાનું, આપણે જવાનું છે સીધે સીધું. જુઓ. આ જો નીચે સર્કલ છે ને એ પીપળી જાય, આમળી પીપળી. આપણે તો સીધે સીધા હાલ્યા ગયા જો. તો ફાઇનલી આપણે જુઓ આમળી પીપળી આપણે કઈ ઉતર્યા નહીં ને સીધે સીધા હાલ્યા ગયા. તો સુર પ્લાઝા, ટોલ પ્લાઝા અહીંયા આગળ આવે છે, પણ અત્યારે ટોલ નાકું બંધ છે. જો આ સામે દેખાય એ ટોલ નાકું છે, ટોલ નાકું અત્યારે બંધ છે. જો તન્ના લક્ઝરી, આ ટોલ હજી બંધ છે. આ આપણે નીકળશે સીધો વટામણ હાઈવે નીકળશે આપણે.
ફાઇનલી આપણે જુઓ વટામણ પોગવા આવ્યા છે અને આપણે જવું પડે થોડુંક રોંગ સાઈડ. આ ઓલી ફોર વ્હીલ જાય ને એ જાય સીધે સીધા બગોદરા. આપણે જવાનું છે વટામણ. માયા લક્ઝરીની પાછળ પાછળ જઈએ, કારણ કે આપણે પહેલી વાર આવ્યા છે એટલે આપણે કાંઈ જોયું નથી. તો ફાઇનલી આપણે જો વેજલકા ઉતરીને વટામણ વાળો હાઈવે ચડ્યા છે આપણે, વટામણ બગોદરા. અહીંથી વેજલકા ઉપર આપણે ઉતરીએ એટલે ત્યાંથી રાઈટ અગિયાર કિલોમીટર વટામણનું બોર્ડ મારેલું છે. જો હાઈવે છે. તો ફાઇનલી આપણે જો વટામણ પોગવા આવ્યા છે. સામે દેખાય એ વટામણ છે. આપણે આવ્યા પીપળીથી સીધે સીધા હાઈવે ચડી ગયેલા હતા, ત્યાંથી આપણે આવ્યા વેજલકા અને વેજલકાથી આપણે આવ્યા છે હવે વટામણ. તો જો આ સામે દેખાય એ વટામણ છે. હા, વટામણ સર્કલ અહીંયા બને છે જો. હવે અહીંથી આપણે મારશું લેફ્ટ સાઈડ, પછી પકડશું આપણે તારાપુર વાળો હાઈવે. જો આપણે તારાપુર હાઈવે ચડી ગયા છે.
તો ફાઇનલી આપણે વાગી ગયા છે રાતના સાડા દસ અને આપણે વડોદરા વટી જામવા બ્રિજ ઉપર છે. તો અને ટ્રાફિક એટલું બધું છે, બહુ ટ્રાફિક છે. આપણે અડધી કલાકથી આપણે ટ્રાફિકમાં ગળેલા છે, હજી કાંઈ આપણે ટ્રાફિકમાંથી બહાર નીકળ્યા નથી. જો તમે ટ્રાફિક કેટલું છે જો, વડોદરા વટીને જામવા બ્રિજ ને ટ્રાફિક છે. એટલે પછી હવે આપણે છે ને સારી હોટલ આવે ને આપણે હવે સૂઈ જઈએ અને સવારમાં નીકળશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, ફોલો કરવાનું ભૂલતા નહીં. જો કેટલું ટ્રાફિક છે. ટ્રાફિકની સમસ્યા હજુ પણ ચાલુ જ છે ભાઈ. હવે તો કાંઈ દિવાળી વેકેશન નથી, નકર એમ થાય હાલો ભાઈ દિવાળી વેકેશન એટલે ટ્રાફિક હોય. આ બ્રિજનું કામ ને બામ ને બધું ચાલુ છે એટલે ટ્રાફિક દુનિયાનું છે ભાઈ. વડોદરા બાર કિલોમીટર, મુંબઈ ચારસો ને પંદર, ભરૂચ બાસઠ. તો ફાઇનલી આપણે વાગી ગયા છે રાતના અગિયાર અને હવે આપણને ચડી છે નીંદર. ટ્રાફિક એ હજી છે. આપણે પર પગ્યા પગવામાં છીએ તો પર પહેલાં આપણે આ રંગીલ હોટલ આપણે રાખી છે ગાડી, તો આપણે હવે અહીંયા સૂઈ જવાનું છે. આ હોટલ છે.
આ એનું પાર્કિંગ છે. તો આપણે મળીએ સવારમાં નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ.